મનીષા, તારા બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે.
બધું બરાબર આવ્યું?
હા, બધું બરાબર છે. કિડની, ફેફસા, લીવર, ક્યાંય કાંઈ જાતની તકલીફ નથી.
તો આપણે આ દસ હજારના રિપોર્ટ કરાવ્યા, કાંઈ નું આવ્યું?
કાંઈ નથી આવ્યું. ડોક્ટરે કીધું કે એકદમ ફિટ છો તું.
ખોટા દસ હજાર નાખ્યા ને એકાદી બીમારી આવે તોય કંઈક વસૂલ થઈ જાય.
મનીષા, એક રોટલી હજી આપને.
રોટલી તો ખાલી થઈ ગઈ છે.
એમ કેમ ખાલી થઈ ગઈ?
જેમ મારે કાલે ડ્રેસ લેવો તો ને તમારા પૈસા ખાલી થઈ ગયા હતા ને એમ.
હે પારુલ, તને ખબર હે?
શું?
સાયક્લોન કોને કહેવાય?
હા.
કને કહેવાય?
સાયકલ ઉપર લોન આપે ઈ ને? મને બધી ખબર પડે.
તાંબુરો.
તો શું કહેવાય તારે?
સાયક્લોન એટલે વાવાઝોડું થાય.
મને એવું જ થતું છે.
એવું થતું છે.
હેલો.
હલો, નથુગઢ નગરપાલિકામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની શું સહાયતા કરી શકું?
દસ લાખ ઉછીના લીધા છે, એનું વ્યાજ ભરી દ્યો.
અમે હું તમારા વ્યાજ ભરવા બેઠા છીએ?
તો હમણાં તો તમે કીધું કે હું સહાયતા કરું.
અરે કાંઈ પાણી, વીજળી, રસ્તા, ગટર એની કઈ તકલીફ હોય તો કયો.
પાણીની તકલીફ છે, પાણીની.
કેમ ટાઈમે પાણી નથી આવતું?
આવે છે.
તો ઓછું પાણી આવે છે?
ના ના, એ તો પૂરેપૂરું આવે છે.
તો પૂરા પ્રેશરથી પાણી નથી આવતું?
ના ના, એ તો ભભૂકા મારે છે, ભભૂકા.
તો એલા ભાઈ, પ્રોબ્લેમ શું છે?
ઈ છે ને સાહેબ, શિયાળો છે ને એમ.
હા, શિયાળો છે એટલે ઠંડીનું વહેલું પાણી આવતું હોય છે, તમારે વહેલું ઉઠવું પડતું હોય છે, અથવા તો નહીં ઉઠતા હોય તો એની પેલા પાણી વયું જતું હોય છે, એવું જ છે ને?
અરે ના ના, અમે તો ઉઠી જાય છીએ વેલા.
અરે તો વાંધો શું છે વાલા?
અરે પાણી ટાઢું આવે છે ને, અમારી કુતરીને નવરાવીએ તો શરદી થઈ જાય છે, એટલે ગરમ પાણી આપો એમ.
લ્યો, હવે આજ બેસ્યું તું, ગરમ પાણી આપો. અહીંયા અમે સિત્તેર ટકા પાણી છે પૃથ્વી ઉપર, એ બસાવવા હાટુથી નાતા નથી કે એમાંથી ઓછું ન થઈ જાય, અને આને ગરમ પાણી જોઈએ છે, બોલો.
હેલો.
નમસ્કાર સર, હું ફૂદુ ફિટનેસ સેન્ટરમાંથી બોલી રહ્યો છું. શું તમે વજન ઉતારવા માંગો છો?
પણ મારી માથે ક્યાં કોઈ વજન મૂક્યું છે તે ઉતારું?
અરે એમ નહીં સર, તમારા શરીરનું વજન ઓછું કરવા માંગો છો એમ.
પણ અમારે ક્યાં રેવા ખોયડા ખાવા ધાન છે તે વજન વધે? ભૂખમાં ભૈડા લઈ છી, પેલા વજન વધે એવું કઈ કરી દે તો પછી ઉતારી તો અમે લેવું.
અરે સાહેબ.
સાહેબ સાહેબ નો કેતો હો, અમને બધી ખબર પડે છે.
શું ખબર પડે છે?
ઈ જ કે અકલમઠા હોય એને સીધે સીધું અકલમઠો ન કહી શકો ને તો સાહેબ સાહેબ કહેવાય.
એવું કોણે કીધું?
અમારા બાજુવાળા ભીખા બાપાએ. અમારા આખા ગામમાં હોશિયાર ઈ જ છે, એને બધી ખબર હોય.
ભીખા બાપા શું કરે?
મજા કરે.
અરે એમ નહીં, ધંધો શું કરે એમ કહું.
કઈ નહીં, બીજાને ધંધે ચડાવે.
એટલે બીજાને નોકરી આપે એમ?
ના ના, વ્યાજે રૂપિયા લઈને બૂસ મારી દેવાય એવી સલાહ આપે અને બીજાને ભૂખ ભેગા કરીને ધંધે લગાડે એ.
સારું, તો તમારા ઘરમાં કોઈને વજન વધારે નથી એમ?
છે.
કોને છે વધારે? એનો ઉતારી નાખીએ, એનું કંઈક કરીએ.
અમારા પાડાનો.
એની જાતને આ દુનિયામાં ક્યાંથી આવા માણસો આવે છે? સાલો સવાર સવારમાં ભટકાઈ ગયો, બોણીમાં જ ભટકાઈ ગયો, આજનો ધંધો ફેલ થઈ જાય.
મનીષા, તારા બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે.
બધું બરાબર આવ્યું?
હા, બધું બરાબર છે. કિડની, ફેફસા, લીવર, ક્યાંય કાંઈ જાતની તકલીફ નથી.
તો આપણે આ દસ હજારના રિપોર્ટ કરાવ્યા, કાંઈ નું આવ્યું?
કાંઈ નથી આવ્યું. ડોક્ટરે કીધું કે એકદમ ફિટ છો તું.
ખોટા દસ હજાર નાખ્યા ને એકાદી બીમારી આવે તોય કંઈક વસૂલ થઈ જાય.